તડામાર તૈયારીઓ કે જ્યાં દેશ અને રાજ્યમાં પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તૈયારી કરવામાં આવી રહી છે. ભૂજ ખાતે સ્વામિનારાયણ મંદિરમાં પણ ઉજવણીનો થનગનાટ જોવા મળી રહ્યો છે. મંદિરમાં સુંદરકાંડ પાઠ, દીપોત્સવ, શોભાયાત્રા સહિતનું આયોજન કરવામાં આવ્યું. તો ગામે ગામથી ભાવિ ભક્તો કચ્છ આવશે અને સાધુ સંતોને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
આ જે ભવ્ય બપોર પછી ભવ્ય આયોજન છે એમાં ભુજ મંદિરના મહંત સામે તમામ સંતોનો, તમામ હિન્દુજનોને, સમગ્ર જનતાને ભુજ મંદિરના મહંત સ્વામી તમામ સંતોને આમંત્રણ પાઠવે છે કે આ મહોત્સવમાં સમગ્ર રથયાત્રામાં તમામ જનતાને જોડાવાનો ભવ્ય આમંત્રણ અમે પાઠવીએ છીએ. અને ખાસ કરીને કહેશો તો ભુજ મંદિરના મહંત સ્વામીની આજ્ઞાથી કચ્છના સમસ્ત મંદિરોની અંદર પણ આ ભવ્ય અનેકવિધ આયોજનો થવાના છે. એના પર હરેક ભક્તોને ઉત્સાહ છે કે આવો ભવ્ય જે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે આ પ્રતિષ્ઠા એના હાથે થવાની છે એ આયોજનને લઈને સમગ્ર દેશ દુનિયાના તમામ ભક્તોને ઉત્સાહ હતો. આ ઉત્સાહની સાથે આપણે સૌ સામેલ થઈએ અને ભવ્ય ભવ્ય ઉત્સવ આપણે ઉજવીએ એવા સંતોનો ખૂબ હૃદયનો ભાવ છે.